નમસ્કાર, G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધોરાજી નગરપાલિકા વિરુદ્ધમાં સફાઈ કામદારો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
हमारी मांगे, हमारी मांगे।
ધોરાજી નગરપાલિકા વિરુદ્ધમાં સફાઈ કામદારો દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. સફાઈ કામદારોને આઉટસોર્સિંગ કંપનીને સોંપવામાં ન આવે તેમજ રોટેશનથી ચાલતા રોજમદાર સફાઈ કામદારોને રેગ્યુલર કામ પર રાખવામાં આવે તથા ધોરાજીની વસ્તી વિસ્તાર ધ્યાનમાં રાખીને સફાઈ કામદાર રોજમદારનું સેટઅપ વધારવા માંગણી કરવામાં આવી છે. ધોરાજી સુધરાઈ કોલોની, લાલા લજપતરાય કોલોની વિસ્તારના સફાઈ કામદારો દ્વારા ધોરાજી નગરપાલિકાના નિર્ણયના વિરોધમાં ધોરાજી નગરપાલિકાના વહીવટદાર અને ડેપ્યુટી કલેક્ટરને સંબોધીને આવેદનપત્ર પાઠવતા આશીષભાઈ જેઠવા વગેરે સફાઈ કામદારોની સાથે ડેપ્યુટી કલેક્ટર ને રજૂઆત કરતા જણાવવામાં આવ્યું કે હાલ ધોરાજી નગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી કે તેમાં નગરપાલિકા દ્વારા ક્રમ નંબર 10માં તેમજ ક્રમ નંબર 74માં જે ટેન્ડરની શરત નાખેલ છે તે રદ કરવામાં આવે, કારણ કે કર્મચારી નગરપાલિકાના રોજમદાર સફાઈ કામદાર નગરપાલિકાના તો એજન્સીને નગરપાલિકા દ્વારા સોંપવામાં ન આવે તેવી માંગણી છે. તેમજ હાલ જે નગરપાલિકામાં રોજમદારો સફાઈ કામદારો રાખવામાં આવે છે તે એક મહિનો રાખીને એક મહિનો ઉતારી દેવામાં આવે છે, જે તે કારણ કામદારોની એક મહિનો રોજગારી વગર રહે છે, જેને લઈને માંગણી છે કે રોજમદાર સફાઈ કામદારોને રેગ્યુલર રાખવામાં આવે. જેવી રીતે જામખંભાળિયામાં રોજમદાર સફાઈ કામદારોને રાખવામાં આવે છે તેવી રીતે રાખવામાં આવે. તેમજ હાલમાં જ સરકાર દ્વારા ધોરાજીના રામપરા પાસે ચાપાતર ધાર ગામ આવેલ છે, તેને સરકાર દ્વારા ધોરાજી નગરપાલિકાની સનદ આવી અને ધોરાજી શહેરમાં લાવેલ છે અને જેના કારણે સફાઈ કામદારોની જગ્યા પણ વધારવામાં આવે. હાલ ધોરાજી નગરપાલિકામાં જે 116 સફાઈ કામદારોનું સેટઅપ છે, ધોરાજી શહેરની વસ્તી અને વિસ્તારને ધ્યાનમાં રાખીને જોવામાં આવે તો ઘણું ઓછું છે. ખરેખર ધોરાજી શહેરમાં સફાઈ કામદારોનું સેટઅપ 150 કરવામાં આવે તેવી માંગણી છે. તેમજ કાયમી સફાઈ કામદારો તથા સફાઈ કામદાર રોજમદારને સાફ સફાઈ માટે સાવરણા તેમજ તેના વસ્ત્રો, સાબુ સરકાર દ્વારા જે આપવામાં આવતું હોય તે આપવામાં આવે. તારીખ 25 જુલાઈ 2024 સુધીમાં આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન તેમજ હડતાલ કરવાની ફરજ પડશે, જેની તમામ જવાબદારી ધોરાજીના વહીવટદાર તરીકે લાગતા વળગતા અધિકારીને રહેશે તેમ વાલ્મીકી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું.
મારું નામ આશીષભાઈ જેઠવા, સફાઈ કામદાર મહામંડળ પ્રમુખ, રાજકોટ જિલ્લા. આજે ધોરાજીના અમે સફાઈ કામદારોએ ધોરાજી ડેપ્યુટી કલેક્ટર સાહેબ તેમજ નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું છે. આ આવેદન આપવાનો હેતુ અમારો એ છે કે નગરપાલિકા દ્વારા જે ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવી છે એમાં એવો ઉલ્લેખ કરેલો છે 10 નંબરમાં અને 74 નંબરમાં કે જે 116 કામદારો છે એ 116 કામદારની જવાબદારી કામ કરાવવાની, એની હાજરી પુરાવાની અને સુપરવિઝન કરવાની જવાબદારી આઉટસોર્સિંગ કંપનીને આપવામાં આવશે. એનો અમે વિરોધ કરીએ છીએ. તેમજ ભવિષ્યમાં પણ નગરપાલિકામાં સફાઈ કામનો કોન્ટ્રાક્ટ ન આપવામાં આવે એ પણ અમારી માંગણી છે. તેમજ નગરપાલિકા દ્વારા જે માસિક સાવેણા અને એના વસ્ત્રો સફાઈ કામદારને કામ કરવા માટે આપવાનો હોય છે એ પણ આપવામાં નથી આવતા, એ પણ એને આપવામાં આવે. તેમજ હાલમાં જ ધોરાજી વિસ્તારમાં જે ચાપાતર ગામ આવતું હતું એને ધોરાજી નગરપાલિકાની હદમાં સામેલ કર્યું છે. માનનીય ધારાસભ્ય તેમજ સાંસદ સભ્યશ્રીએ હાલમાં જ એની સનદ આપેલી છે, તો એમાં પણ સફાઈ કામદારોની જરૂરિયાત ઊભી થવાની છે. તો અમારી માંગણી છે કે 116નું સેટઅપ છે એની જગ્યાએ 150નું સેટઅપ કરી અને રોજમદારોની સંખ્યા વધારવામાં આવે અને એક મહિનો કામ પર રાખીને એક મહિનો ઉતારી દે છે એની જગ્યાએ સિરિયલ રોજમદાર તરીકે રાખવામાં આવે એ અમારી માંગણી છે. જો અમારી આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો તારીખ 25થી અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર જાશું, હડતાલ ઉપર જાશું. તેની તમામ જવાબદારી ડેપ્યુટી કલેક્ટર સાહેબ તેમજ નગરપાલિકા શ્રીની રહેશે. એટલે અમારી માંગણી એ છે કે નગરપાલિકામાં ક્યારે સફાઈ કામનો કોન્ટ્રાક્ટ આપવામાં ન આવે.
તમારું નામ અને વિગત.
મારું નામ સુરેખા ગિરધર ઝાલા. અમે સફાઈ કામદાર છે, ધોરાજી નગરપાલિકામાં સફાઈ કરીએ છે. આ લોકો વારંવાર કોન્ટ્રાક્ટ દઈ દે તો અમારે કઈ રીતે અમારું પેટ પૂરણ કરવું? અમારા નાના નાના બચ્ચા હોય, અમે કામે ધંધે જતા હોય, વર્ષોથી રોજંદારી કરી છે ને વર્ષોથી અમે પીલાઈ છીએ, બરાબર? તો અમારે અમારી હારે અન્યાય ના થવો જોઈએ એ અમારી માંગણી છે. અમે સફાઈ કામદાર છે, કોન્ટ્રાક્ટ અમારે જોતો નથી અને કોન્ટ્રાક્ટ આવવો જોઈએ નહીં, બરાબર? કાયમી રોજંદારી અમારી હાલવી જોઈએ, સફાઈ કામદારનો કોન્ટ્રાક્ટ ન દેવાવો જોઈએ. બાકી બધું ભલે કોન્ટ્રાક્ટ દઈ દે, એ અમે એનો કાંઈ વિરોધ વાંધો નથી કરતા. બહુ થાય તો અમે ઉપવાસ આંદોલન પણ કરશું.
આજે તમે શું કર્યું?
આજે અમે શું કર્યું, આયોજન પત્ર આપ્યું.